નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ કે જે તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ એટલે કે આવતીકાલે લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ પ્રશ્નપત્રનો જરૂરથી અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આ પ્રશ્નપત્રની પીડીએફ તમારે મેળવવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને તમે આ પ્રશ્નપત્રની પીડીએફ પણ મેળવી શકો છો, જેથી કરીને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. આ પ્રશ્નપત્રનો સમય છે સવારે આઠથી દસ, એટલે કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ એટલે કે આવતીકાલે જે તમારું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા તમે જોઈ શકો છો કે પ્રશ્ન ક્રમાંક એકથી દસ આપેલા છે, એના કુલ ગુણ પણ અહીંયા આપણને આપેલા છે અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન નંબર એક, યોગ્ય જોડકા જોડો જેના કુલ ચાર ગુણ છે. તો ખૂબ જ વરસાદ પડે તો આવશે અસમ, ખૂબ જ બરફ પડે તો એને જોડીશું મનાલી સાથે, ખૂબ જ ગરમી પડે તો એને જોડીશું રાજસ્થાન સાથે, બહુમાળી મકાનો એને આપણે જોડીશું રાજકોટ સાથે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલો સવાલ, શાળામાં બાળકો કઈ રમત રમતા હતા? તો જવાબ આવશે શાળામાં બાળકો કેટલા રે કેટલા નામની રમત રમતા હતા. બીજું, સીતાના દાદા દાદી સાથે કોણ કોણ રહે છે? તો સીતાના દાદા દાદી સાથે નાના કાકા અને ફોઈ રહે છે. ત્રીજું, સીતાના કુટુંબની કઈ સારી બાબત જોવા મળી? તો સીતાના કુટુંબની સારી બાબત એ છે કે તેઓ વડીલોના મકાનમાં સાથે રહે છે અને બધા સાંજનું ભોજન સાથે જમે છે. પ્રશ્ન નંબર ત્રણ, નકશાને આધારે વિગતો લખો જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા આપણને એક નકશો આપવામાં આવેલો છે. નકશા પરથી આપણે કેટલાક પ્રશ્નો અને તેમના ઉત્તર મેળવવાના છે. પહેલો સવાલ, નકશામાં કેટલા ઘર છે? તો જવાબ આવશે નકશામાં ચાર ઘર છે. નકશામાં કેટલી દુકાનો છે? તો જવાબ આવશે એક. નકશામાં કેટલા ઝાડ છે? તો જવાબ આવશે પાંચ. નકશામાં કેટલા હેન્ડપંપ છે? તો જવાબ આવશે એક. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, એક ચમચી કેટલા ટીપાથી ભરાશે? તો જવાબ આવશે આઠ. શું તમારા ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ થાય છે? જો હા તો કેવી રીતે? તો જવાબ આવશે ના, અમારે ત્યાં વરસાદનું પાણી એકઠું કરવામાં આવતું નથી, પરંતુ અમારા મહોલ્લાની બાજુની સોસાયટીમાં દરેક મકાનના ધાબાનું વરસાદી પાણી પાઇપ દ્વારા જમીનમાં બનાવેલ ટાંકીમાં સંગ્રહ કરવામાં આવે છે અને તે પાણીનો ઉપયોગ તેઓ લાંબા સમય સુધી કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ લખો જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું, અહીંયા જે ચોકડીનો સંકેત આપેલો છે શાના માટે વપરાય છે? તો જવાબ આવશે આ સંકેત શાળા માટે વપરાય છે.
સુતરાઉ કાપડ બનાવવા માટે શાની જરૂર પડે છે? તો સુતરાઉ કાપડ બનાવવા માટે રૂની જરૂર પડે છે. ત્રીજું, નકશો કોને ઉપયોગી છે? તો ભૂગોળ વિષય શીખવનારા અને અભ્યાસ કરનારા બંને માટે નકશો ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત પ્રવાસીઓ, દરિયાઈ જહાજ ચાલકો, વિમાન ચાલકો, સૈનિકો, પર્વતારોહકો, ઇજનેરો વગેરે માટે નકશો ઉપયોગી છે. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આ અસાઇનમેન્ટ અથવા તો પ્રશ્નપત્રની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, અખાડામાં નીચેનામાંથી કઈ રમત રમાય છે? તો જવાબ આવશે વિકલ્પ ક, કુસ્તી. બીજું, નીચેનામાંથી કઈ રમત ઘરમાં રમી શકાય? તો જવાબ આવશે વિકલ્પ ડ, ચેસ. પગથિયાની રમત શાના વડે રમાય છે? તો જવાબ આવશે ઠીકરું. સાપસીડીની રમત શાના વડે રમાય છે? તો જવાબ આવશે પાસો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, તમારા ઘેર રસોઈ માટે કયા કયા મસાલા વપરાય છે? તો મારા ઘેર રસોઈ માટે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, મેથી, રાઈ, કોકમ જેવા મસાલાઓ વપરાય છે. બીજો સવાલ, માધુના ઘરમાં પાણી કોણ લાવે છે? તો જવાબ આવશે માધુના ઘરમાં એની માતા અને બહેન તળાવમાંથી પાણી લાવે છે. જ્યારે પાણી ભરેલી ટ્રેન આવે ત્યારે તેના પિતાજી ઊંટગાડી દ્વારા પાણી લાવે છે. પ્રશ્ન નંબર આઠ, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. તો એ માછલી, કૂતરો, બળદ, મરઘી અને ભેંસ આપણને આપેલા છે. એના ઉપરથી પહેલો સવાલ, હું ભાર વહન માટે ઉપયોગી છું તો બળદ. મારા ઈંડા ખોરાક માટે ઉપયોગી છે તો મરઘી. હું ઘરની શોભા વધારું છું તો માછલી. હું દૂધ આપતું પ્રાણી છું તો જવાબ આવશે ભેંસ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર નવ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ ચાર માર્ક છે. તો પહેલો સવાલ, ઘરના સભ્યો ભેગા મળીને કુટુંબ બને છે, તો જવાબ આવશે સાચું. તાલુકો ઘણા બધા ઘર ભેગા મળીને બને છે, તો ખોટું. તાલુકાનું મુખ્ય મથક જિલ્લાના મુખ્ય મથકે હોય છે, તો ખોટું. કેટલાક તાલુકા મળીને જિલ્લો બને છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, આપણા જીવનના જાળામાં ઉપયોગી વસ્તુઓ, પદાર્થ અને પદાર્થો અને વનસ્પતિ, પ્રાણીઓ કેવી રીતે જોડાયેલા છે તે લખો, જેના કુલ ચાર માર્ક છે. તો સૂર્ય એ આપણને ગરમી અને પ્રકાશ આપે છે. હવા સજીવોને જીવન ટકાવી રાખવા માટે જરૂરી છે. પાણી પીવા માટે, ખેતી માટે, ઉદ્યોગો માટે તથા આપણી જીવનની દરેક ક્રિયા માટે ઉપયોગી છે. અને જમીન તે વનસ્પતિ અને પ્રાણીઓને આશ્ચર્ય સ્થાન આશ્રય સ્થાન પૂરું પાડે છે. તો જેના કુલ ચાર માર્ક છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર પર્યાવરણ સહિત બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે એમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પર્યાવરણ વિષય છે તેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેવી, જે તમને ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ મેળવવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. દરેક વિદ્યાર્થીઓને પરીક્ષાની ખૂબ ખૂબ શુભકામનાઓ. સારામાં સારા માર્ક્સ મેળવો તેવી તમને બેસ્ટ ઓફ લક.